નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 07/06/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 420થી ઊંચો ભાવ 559 રૂપિયા, ચણા 1150થી 1336, બાજરો 350થી 421. તુવેરની વાત કરીએ તો 2000થી 2438 રૂપિયા, અડદ 1700થી 1916, સિંગફાડા 1200થી 1450, મગફળી જાડી 1000થી 1198, ધાણા 1150થી 1430, સોયાબીન 800થી 932, તલ 2350થી 2686. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5100 રૂપિયાથી ઊંચો ભાવ 5550 રૂપિયા, એરંડા 940થી 1100 રૂપિયા, જુવાર 500થી 900 રૂપિયા, મગ 1500થી 1920, તલકાળા 2900થી 3159. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 500થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 1400થી 1785, અડદ 1540થી 1860, ઘઉં 450થી 516, ચણા 1100થી 1328, મગફળી ઝીણી 1100થી 1215, મગફળી જાડી 1000થી 1200 રૂપિયા, અજમો 1710થી 2890, એરંડા 1030થી 1090. તુવેરની વાત કરીએ તો 1550થી 1860 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 310 રૂપિયાથી 460 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 5610 રૂપિયા, લસણ 1000થી 3900 રૂપિયા, તલી 2400થી 2620, ધાણા 1000થી 1375. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1475 રૂપિયા, તલ સફેદ 1550થી 2586, તલ કાળા 2710થી 2980, ઘઉં 507થી 507, ઘઉં ટુકડા 470થી 600 રૂપિયા, ચણા 1060થી 1345. તુવેરની વાત કરીએ તો 1200થી 2280 રૂપિયા, મગફળી જાડી 850થી 1300 રૂપિયા, મરચાં 550થી 550, સોયાબીન 800થી 839.
ધાણા 1100થી 1396, મેથી 800થી 1191. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 5650 રૂપિયા. વરિયાળી 1330થી 1500 રૂપિયા. રાઈ 980થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 575 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 570. કપાસની વાત કરીએ તો 1131થી 1446 રૂપિયા. મગફળી ઝીણી 901થી 1366, મગફળી જાડી 800થી 1391, કલંજી 1851થી 3911 રૂપિયા. એરંડા 946થી 1136, તલ કાળા 2201થી 3201, તલ 1851થી 2661. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5651 રૂપિયા. ધાણા 801થી 1651, ધાણી 901થી 1801, મકાઈ 351થી 451. ડુંગળીની વાત કરીએ તો 131થી 486 રૂપિયા. ડુંગળીની અંદર પણ ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. ચણા 1151થી 1341, અડદ 1311થી 1891, મગ 1201થી 1711. તુવેરની વાત કરીએ તો 1151થી 2401 રૂપિયો. સોયાબીન 721થી 896, વાલ 500થી 1576, રાઈ 1151થી 1351, ચણા સફેદ 1321થી 2071, રાયડો 951થી 981. લસણની વાત કરીએ તો 1091થી 3591 રૂપિયા. વટાણા 1076થી 1726. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.